સોનગઢ કોલેજના 24માં વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ઉદ્ઘાટન તરીકે શ્રી નરેન્દ્ર યું ગામીત, નિવૃત્ત સંયુક્ત સચિવ શ્રી ગુજરાત સરકાર સાથે અતિથિ વિશેષમાં વાંસદા બીએડ કોલેજના આચાર્ય દિલીપભાઈ ગામીત, સોનગઢ સાયન્સ કોલેજના આચાર્ય મિતાબેન, ઉચ્છલ કોલેજના આચાર્ય ભાણિયાભાઈ અને નિઝર કોલેજના આચાર્ય રાકેશભાઈ ગામીત સાથે પૂર્વ વિદ્યાર્થી સંઘના પ્રમુખ જબ્બર પઠાણ અને મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે મોટી સંખ્યામાં અન્ય મહેમાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામનું સ્વાગત સર્વપ્રથમ કોલેજના આચાર્ય શ્રી રાજેશભાઈ પટેલ દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને કરવામાં આવ્યું હતું. એમણે વિદાય કરી રહેલા તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. તે સાથે સમગ્ર વર્ષ દરમિયાન રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ અને યુનિવર્સિટીમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
પરિચય?
મારું નામ ચૌધરી દિવ્યા કુમારી અતુલભાઈ છે. હું ટીવાય બીએની વિદ્યાર્થીની છું.
બેન, આજે વિદાય લઈ રહ્યા છો કોલેજમાંથી, એક ટીવાયના વિદ્યાર્થી તરીકે શું કહેશો? સ્ટાફ વિશે શું કહેશો?
સ્ટાફે હંમેશા અમને મદદ કરી છે તથા આગળ વધવા માટે પ્રોત્સાહન કર્યા છે. સાથે સાથ આગળ વધવા માટે એ લોકો અમને સતત મહેનત પણ કરાવતા હોય છે અને અમને સતત માર્ગદર્શન પણ પૂરું પાડતા હોય છે.
કેવી યાદો રહી આ 3 વર્ષમાં?
પહેલાં તો આવ્યા ત્યારે અમને લાગ્યું કે ક્યારે કોલેજ પૂરી થશે, પણ હવે જ્યારે અમે વિદાય લઈ રહ્યા છીએ ત્યારે અમારું હૈયું રડે છે કે અમારે અહીંથી જવું નથી, કારણ કે હવે ગુરુજી સાથે એવી લાગણીથી અમે બંધાઈ ગયા છીએ કે અમને અહીં આ કોલેજ છોડવાની ઈચ્છા નથી થતી.
3 વર્ષમાં સૌથી યાદગાર ટીચર, પ્રોફેસર કોણ રહી ગયા?
સૌથી યાદગાર તો અમને અમારા કોલેજના પ્રિન્સિપલ સર જ છે, કારણ કે એ અમને સતત પ્રોત્સાહન કરે છે આગળ વધારવા માટે, સતત એ લોકો અમારી મદદ પણ કરે છે.
કોઈ એવી કેવી બેનપણી કે જેને છોડવાની ઈચ્છા નથી થતી?
બેનપણીઓ તો ઘણી બધી છે અને એમને શાળા છોડીને આવે છે ત્યારે પણ અમને જે મહેસૂસ થયું એ જ આજે કોલેજ છોડીને જઈએ છીએ ત્યારે મહેસૂસ થાય.
તમારી સાથે વિદાય લઈ રહેલા તમામ વિદ્યાર્થીઓને શું કહેશો?
બસ એટલું જ કહેવા માંગીશ કે આ એક અંત નથી, પણ આ લાઈફમાં કંઈક આગળ કરવા માટેનો એક આરંભ છે.
આપનું સપનું શું છે?
મારું સપનું એક કલેક્ટર બનવાનું છે.
જીવન ગમે છે તમને?
હા.
એનું કોઈ કારણ આપવું હોય તો એક કારણ શું આપશો? એવું કયું કારણ છે જે જીવન માટે, જીવવા માટે તમને ગમે છે?
જીવન એ ભગવાને આપેલી અમૂલ્ય ભેટ છે અને આપણે એને ખુશીથી જીવવું જોઈએ. ભલે દુઃખ આવે પણ એ તો 2 મિનિટનું હોય છે. દુઃખ ને સુખ તો આવન જાવન કર્યા કરે છે, પણ એનાથી આપણે હારી ન જવું જોઈએ.
જી, આપને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના.
Thank you.
પરિચય?
મારું નામ પ્રજાપતિ સાગરકુમાર મુનેશભાઈ છે.
આજે ટીવાય પૂરું કરીને જ્યારે વિદાય લઈ રહ્યા છો ત્યારે કોલેજને શું કહેશો?
આજ કહેશું કે કોલેજવાળાને કે અમે બીજી જે પણ જગ્યાએ જશું તમારું નામ રોશન કરશું.
તમારા સાથી વિદ્યાર્થી મિત્રોને શું કહેશો?
મારા સાથી મિત્રોને એ જ કહેશું કે આપણે સૌ આજે ભલે કોલેજ છોડીને જતા છે, પરંતુ આગળ જ્યારે પણ કોલેજને જરૂર પડે આપણે સૌ આગળ વધીએ તેવું પ્રયાસ કરશું.
તમારું જીવનનું સપનું શું છે?
મારું સ્વપ્ન ટીચર બનવાનું.
આપના જેવા જે વિદ્યાર્થીઓ અત્યારે મહેનત કરી રહ્યા છે એમણે કઈ રીતે મહેનત કરવી જોઈએ?
મારા વિચારથી ઓનલાઈનનો સદુપયોગ કરીને તેમજ ટીચર સર જે સારી રીતે આપણને ભણાવવા ઈચ્છે છે એ લોકોનો સારી રીતે ઉપયોગ કરીને આપણે.
કોલેજમાં 3 વર્ષમાં સૌથી સારી યાદ શું રહી?
કોલેજમાં તો અનેક એવી યાદો છે જે ખૂબ જ સારી.
ખૂબ સારી છે. આ કોલેજને કઈ રીતે યાદ કરશો લાઈફમાં?
કોલેજના તો અનેક રીતે, જેમ કે શિક્ષણના રીતે પણ કોલેજ યાદગાર રહેશે, પ્રતિયોગિતાના રીતે પણ કોલેજ યાદ રહેશે, અમને હરી ફરવા લઈ જવા માટે પણ યાદ રહેશે ને સારા કામો શીખવાડવા માટે પણ યાદ રહેશે.
જી, આપને ખૂબ ખૂબ શુભકામના, બેસ્ટ ઓફ લક.
ધન્યવાદ.
સર, આજે વિદાય સમારોહ પર એવું કહેવાય કે દરેક અંત એક નવા પ્રારંભ, એક નવી શરૂઆત છે, ત્યારે વિદ્યાર્થીઓ આદિવાસી સમાજને શું કહેશો?
હું નરેન્દ્રભાઈ ગામિત, સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ સોનગઢના આઈક્યુએસીનો સભ્ય. આજના 24મા વાર્ષિક મહોત્સવ દરમિયાન ટીવાય બીએના, ટીવાય બીકોમના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ છે. મોટાભાગે આ કોલેજમાં આદિવાસી વિદ્યાર્થીઓ વધુ ભણે છે. એ વિદ્યાર્થીઓને, ખાસ કરીને ટીવાયના વિદ્યાર્થીઓને મારે ખાસ વિનંતી, અને હું જાહેરમાં પણ અહીંયા બોલ્યો છું કે ભણવાનું તમે ચાલુ રાખો, આપણા વિષયમાં મહેનત કરી આગળ વધો અને કરિયર બનાવો, એ જ પહેલું ધોરણ. ભણવાનું અટકશો નહીં, કારણ કે હવે આ તમારી પેઢી લગભગ આગળ વધી રહી છે. અટકવાનું નથી, આગળ ભણવાનું છે. અને આર્ટ્સવાળા માટે મેં ખાસ એ વિનંતી કરું છું કે ઇતિહાસ હોય, ભૂગોળ હોય, આ સોશિયોલોજી હોય, ઇંગ્લિશ હોય, સંસ્કૃત હોય, હિન્દી હોય, આપના વિષયમાં માસ્ટરી મેળવો અને આગળ ભણો. એમાં બે તકો સૌથી વધારે, એક સરકારી નોકરી અને બીજી ટીચરની નોકરી.
આ એ બે નોકરીઓ એવી છે કે તમારા માટે ખુલ્લી છે, પરંતુ એકદમ ફિયર્સ કોમ્પિટિશન છે. ફિયર્સ કોમ્પિટિશનમાં તમારે એક કિલર ઇન્સ્ટિંક્ટ ડેવલપ કરવી પડશે, તો જ ટકશો, બાકી ટકી શકાશે નહીં. એટલે મારે આદિવાસી વિદ્યાર્થીઓને અને આદિવાસી વાલીઓને ખાસ મારે વિનંતી છે કે તમે તમારા બાળકને ભણાવવાનું ચાલુ રાખો.
જી સર, thank you. આજ રોજ 24માં ઇનામ વિતરણ સમારોહ અને વિદાય સમારોહમાં આપ વિદ્યાર્થીઓને શું કહેશો?
હું ડૉક્ટર રાજેશ પટેલ. આજે સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ સોનગઢ ખાતે 24માં વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ સાથે સાથે ટીવાય બીએ બીકોમના વિદ્યાર્થીઓને શુભેચ્છા સમારંભ યોજાયો હતો, જેમાં આ આખા વર્ષ દરમિયાન અધ્યાપકશ્રીઓએ સ્લેટ, નેટ, પીએચડી થયા હોય, સાથે સાથે વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય તેવા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાઈ ગયો હતો.
સર, તમામ વિદ્યાર્થીઓને, વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને શું કહેશો?
આજે જે વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે એમના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. આજે વર્તમાન પરિપ્રેક્ષમાં એઆઈનો જમાનો છે, એની સાથે સાથે ફેસબુક, ટ્વિટર, સોશિયલ મીડિયામાં ન ખોવાઈ જતા, સ્ટેટસ જોઈ જોઈને સમય પસાર ન કરતા પોતાનું સ્ટેટસ બનાવો, જેથી આપણું સ્ટેટસ બીજા જુએ એવી પ્રેરણા બીજાને આપણે આપવાની છે. કેમ કે વર્તમાન સમય એટલો કઠિન છે, સ્પર્ધાનો છે અને એ સ્પર્ધામાં ટકી રહી અને આપણી ઉજ્જવળ કારકિર્દી બનાવવાની છે. એટલે દરેક વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ઉજ્જવળ કારકિર્દી બનાવો.
સર, પહેલાંના વિદ્યાર્થીઓને આજના વિદ્યાર્થીઓને કેવી રીતે જુઓ છો?
પ્રથમ પહેલાંના વિદ્યાર્થીઓ જે સોશિયલ મીડિયાનો જમાનો નહોતો ત્યારે પુસ્તક હંમેશા વાંચવા માટે પ્રેરિત થતા હતા. આજે વર્તમાનમાં ઇન્ટરનેટનો જમાનો છે, હંમેશા વિદ્યાર્થીઓ ઇન્ટરનેટ સાથે રહી, સોશિયલ મીડિયા સાથે રહી અને પુસ્તક નેટ ઉપર જોવા માટે અત્યારે તલપાપડ અને એમાં સમય પસાર કરે છે, પરંતુ ઘણી વખત ખોટું સાહિત્ય પણ એમાં આવી જતું હોય છે. જેથી હું તો દરેક વિદ્યાર્થીને કહું છું કે તમે સ્પર્ધાત્મક પરીક્ષા જો પાસ કરવી હોય તો જીસીઈઆરટી અને એનસીઈઆરટી ધોરણ 1થી 12ની દરેક પુસ્તક, ગણિત હોય, વિજ્ઞાન હોય, સામાજિક વિજ્ઞાન હોય, અંગ્રેજી હોય, ગુજરાતી ગ્રામર હોય, એ તૈયારી કરો તો હંમેશા એમાંથી જ પ્રશ્નો પૂછાતા હોય છે. ઊંચી ફી આપી અને ક્લાસીસ કરવા કરતાં તમે જેટલું ભણ્યા એટલું રિવિઝન કરો અને જેનાથી તમારી ઉજ્જવળ કારકિર્દી બનશે, તમે કોઈ પણ પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી શકશો.
જી સર, આભાર.